હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. ફેમિલી, તમે તો જાણો છો કે 4/4/2025માં અમારે રામકથાનું ભવ્ય આયોજન અમારા ગામમાં યોજાયેલું છે. શીણીવાળા હનુમાન દાદાજી અહીંથી અમારે 1 કિલોમીટર દૂર આવેલું છે. તો આજે છે ફેમિલી તેનો ત્રીજો દિવસ. કાલે કોઈ કારણસર હું બહાર ગયો હતો તો આપણે શૂટિંગ નથી લીધું. તો આજે છે રવિવાર, તો આજે આપણે જવાનું છે સપ્તાહ સાંભળવા અને સેવા કરવા. તો તમને બધું સંપૂર્ણ જાણકારી આપીશ, શું શું જમણવાર છે. તો જો અમારી બંને દીકરીઓ અને અમારા કાકા કિરણ.
માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ. કેમ છો બધા મજામાં?
મજામાં. તો જો ફોરમ બેન તૈયાર થઈ ગયા છે અને ઠેલીમાં શું છે? કડતાલ લેવાની છે. વાહ, તો ફોરમ બેન અમારા રામધૂન ઉપર કડતાલ લે. હરે રામા રામા રામ સીતા રામ રામ રામા. તો ફોરમ બેન, તો ચાલો ફૂલ તૈયારી. તો ચાલો જઈએ આપણે શીણીવાળા દાદાએ. તો બોલો શીણીવાળા હનુમાન દાદાની. ફેમિલી, તો અત્યારે આપણે શીણીવાળા હનુમાન દાદાનું જે મંદિર છે, જ્યાં સપ્તાહ ચાલી રહી છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો જો આ રીતનું મંદિર છે અને સામે જો સપ્તાહ ચાલી રહી છે. ચાલો પહેલાં આપણે દાદાના દર્શન કરી લઈએ. જય શીણીવાળા દાદા, જય હનુમાન દાદા.
वज्रकाय महावीर विक्रम मारुति नन्दन हनुमा, शोक निवारण भूतनायक असुर निकन्दन कनुमा। अंजनी पुत्र पवन सुत नामा, शंकर सुवन केसरी नंदन, रामदूता तुलित बलधामा, महावीर विक्रम हनुमा।
ચાલો આપણે જઈએ રસોડા વિભાગમાં અને જોઈએ કઈ રીતની રસોઈ બને છે અહીંયા. તો જો આવી રીતનું માંડવા છે અહીંયા. તો આપ જોઈ શકો છો અહીંયા લાપસી બની રહી છે, અહીંયા સૂકી ભાજી છે, અહીંયા શાક બનેલું છે, રીંગણા, બટેટા, ગુવાર, સામે દાળ છે, સામે પાપડ છે, આપ જોઈ શકો છો. અને સામે સરસ મજાની કથા ચાલી રહી છે. તો ચાલો આપણે ત્યાં જઈએ. આ બધું સીધું સામગ્રી છે, બધી વસ્તુ અહીંયા.
તો જો સામે દાદાનું મંદિર છે અને અહીં બાજુ બધા શરબતનું વિતરણ થઈ રહ્યું છે, ચા પાણી શરબત. જય શીણીવાળા, જય શીણીવાળા, જય શીણીવાળા. હા, તો અહીંયા સરસ મજાનું શરબતનું વિતરણ થઈ રહ્યું છે. તો અત્યારે આપણે જ્યાં કથા ચાલી રહી છે ત્યાં ચાલો આપણે જઈએ અને દર્શન કરીએ.
ભક્તો એ કેવા બાંધી લીધા નંદલાલાને.
ભક્તો એ કેવા બાંધી લીધા નંદલાલાને.
ભક્તો એ કેવા બાંધી લીધા નંદલાલાને. તાળી પાડો.
ભક્તો એ કેવા બાંધી લીધા નંદલાલાને.
મારું નો માનો તો તમે શબરીજીનું માનજો.
મારું ન માનો તો તમે શબરીજીનું માનજો.
મારું નો માનો તો તમે શબરીજીનું માનજો.
મારું ન માનો તો તમે શબરીજીનું માનજો.
એ પોરમાં કેવા બાંધી લીધા નંદલાલા.
હે પોરમાં કેવા બાંધી લીધા નંદલાલાને.
મીઠે રસ સે ભાઈલો રે રાધા રાની લાગે, રાધા લાગે લાગે.
મને તારો તારો જમનાજીનો પાણી લાગે.
મીઠે રસ સે ભરો રે રાધા રાણી લાગે, રાધા રાણી સે ભરો રે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે. મને કાળો કાળો યમુનાજીનું પાણી લાગે.
મીઠે
રસ સે ભરો રે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે. મને કાળો કાળો યમુનાજીનો પાણી લાગે.
એ મને કાળો કાળો યમુનાજીનું પાણી લાગે.
કાળો કાળો યમુનાજીનું પાણી લાગે.
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
લૂંટાઈ ગયો મારો લાડ આજ હું જોતો રહ્યો, લૂંટાઈ ગયો મારો લાડ અને આજ હું જોતો રહ્યો.
જાન ગઈ જારે ડુંગરા પાછળ, જાન ગઈ જારે એ ડુંગરા પાછળ, આજ સૂરજ ડૂબી ગયો, કાળજા કેરો કટકો મારા હાથથી છૂટી ગયો. રામ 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 સીતા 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 રામ રામ રામ. કૃષ્ણ ભગવાન કી જય, ભગવાન કી જય, શ્રીનિવાસ દાદાની જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. જય જય શ્રી રાધે શ્રી રાધે.
અત્યારે ફેમિલી કથાની પૂર્ણાહુતિ થઈ ગઈ છે, સવારે 9થી 12 વાગ્યા સુધી અને સાંજે 3થી 6 વાગ્યા સુધી. પ્રસાદની પણ સુવિધા છે. તો આપ જોઈ રહ્યા છો શેવડો, સૂકી ભાજી, કેમ કે આજે રામનવમી છે. અને સામે પણ આપ જોઈ શકો છો પ્રસાદ શરૂ થઈ ગયો છે. તો અત્યારે અહીંયા છાશ, પાપડ, રોટલી, ભાત, દાળ, શાક, સંભારો, લાપસી શરૂ થઈ ગયું છે.
రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
ચાલો બધા પ્રસાદી લેવા.
ચાલો બધા પ્રસાદી લેવા.
ચાલો બધા પ્રસાદી.
ફેમિલી તો બધાએ પ્રસાદી લઈ લીધી છે. હવે જો અત્યારે અમે અને અમારા દાદા બાકી છે. જય શીણીવાળા દાદા, જય શીણીવાળા. ફેમિલી તો અત્યારે વાગી જશે બપોરનો 1 અને જો આપણે સરસ મજાની રામકથા સાંભળી, પ્રસાદી લીધી અને અત્યારે આવી જશે ઘરે. હવે 3 વાગે શરૂ થશે, 3થી 6, સવારે 9થી 12. તો કિરણ, કેટલી મજા આવી?
બહુ કેતા બહુ મજા આવી ગઈ.
બહુ એટલે બહુ એમ થાય કે કથા આપણે સાંભળ્યા જ કરી, સાંભળ્યા જ કરી, સાંભળ્યા જ કરી, એટલી બધી મજા આવી ગઈ છે.
સાંભળાસ કરી, સાંભળાસ કરી.
અને 5 વાગે આજે રામનવમી છે, તો રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાન દાદા એ આજે પાત્ર બધા લેવાના છે. તો અમારા ફોરમબેન હનુમાન દાદાનું પાત્ર લેશે.
કે દિવસની કહેતી હતી કાં કે મારે પપ્પા હનુમાન દાદા બનવું છે, હનુમાન દાદા બનવું છે.
હા.
તો આજે રામનો જન્મ થશે તો અમારા ફોરમબેન હનુમાન દાદા બનવાના છે. તો અત્યારે બધી મિટિંગ થતી હતી, તો એ બધો કારોબાર બધો મારી ઉપર છે. બધી વસ્તુ ચાર થવાની, બધી વસ્તુ લાવવાની, બધી અને રામ લક્ષ્મણ અને સીતા માતા બધું બનાવવાની જવાબદારી બધી મારી છે. તો બોર પછી મારે જવું પડશે. તો અત્યારે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો આ તમને બીજા ભાગમાં બધું જોવા મળશે. અમારા ફોરમબેન કેવા સરસ મજાના હનુમાન દાદા બને અને ધામધૂમથી રામનું પ્રાગટ્ય થશે ફેમિલી, અને જબરદસ્ત વિડીયો થવાનો છે ફેમિલી. તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે અહીંયા વિડીયો પૂરો કરીશું આજનો, અને ગયા વખતનો વિડીયો તમને પરમ દિવસે સાંજે 7 વાગે તમને જોવા મળશે, કેમ કે આપણો વિડીયો મેકવાનો સમય છે સાંજે 7 વાગે. તો આ તો અત્યાર સુધીનો અમારો વિડીયો. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક, શેર, કોમેન્ટ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી, જય મા મંગલ. બાય.